જય દશામા મિત્રો, આજે આપણે સાંભળીશું દશામાના વ્રતની વ્રતકથા. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકરોડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરવું. દસમા દિવસે આ સાંઢણી જળમાં પધરાવી દેવી. 5 વર્ષ પૂરા થયે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢણી ગળાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો એટલે વ્રત અને તહેવારોની શરૂઆત. તેમાં પણ દિવાસાનો દિવસ જાણે મહાપર્વ સમાન ઉત્સવનો દિવસ, દશામાનું વ્રત આરંભ કરવાનો દિવસ. ગામની સ્ત્રીઓ ભેગી મળી ભાગોળે આવે નદીના કાંઠે દશામાનું વ્રત કરવા માટે નાહવા જાય. નદીને કાંઠે રાજાએ ભવ્ય રાજમહેલ બંધાવ્યો હતો. ઝરૂખમાં બેઠેલી રાણીએ ગામની સ્ત્રીઓને જોઈ રાણીએ પોતાની દાસીને બોલાવી અને કહ્યું, જા તો પેલી બધી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈ ને બોલી, બહેનો, તમે બધી ભેગી મળીને આ શું કરી રહી છો? તેમાંથી એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. ત્યારે દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય તે મને જણાવો. પેલી સ્ત્રી બોલી, આજના દિવાસાના દિવસે 10 સૂતરના તાંદણા લઈ 10 ગાંઠો વાળવી અને ગાંઠોને કંકુના ચાલ્લા કરવા. દાસી બોલી, આ વ્રત કરવાથી શું લાભ થાય છે? પેલી સ્ત્રી બોલી, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, વાંજ્યા મેણું ટળે છે, દશામાની કૃપાથી સર્વ શુભ થાય છે. દાસી આ બધું સાંભળી રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણી તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત અવશ્ય કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાયબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું છે તારે? રાજાની અહંકાર ભરી વાણી સાંભળીને દશામાં કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં ધંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કઠોર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચિંથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામને પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા અને એટલામાં તો વાડીના બધા જ ફૂલો સુકાઈ ગયા.
રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. તેમની સાથે બંને કુંવરો પણ હતા. રાજકુંવરોને ભૂખ લાગી હતી એટલે રાણીએ બાજુના ગામમાં બહેનપણી પાસે ખાવાનું માંગ્યું. એટલે તેની બહેનપણી છણકો કરતા બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા તને લાજ ન આવી? બહેનપણીના આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી પણ આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી. એટલામાં તેઓ પાણી પીવા માટે વાવમાં ગયા અને બંને કુંવરોને દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું પરિણામ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા એમણે જ પાછા લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપ્યા લાગે છે. તેઓ કલ્પાત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામના પાદરે મુકામ કર્યા. બહેનને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. રાજાને માટલું મળ્યું. માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઠીકરાના ટુકડા થઈ ગયા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેને થયું કે પોતાની સગી મા જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય, જરૂર આ દશામાનો કોપ જ છે. આમ વિચારી રાજાએ તે માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યો. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીબડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં, તેથી રાણીએ ચીબડું સાલ્લામાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં બાજુના ગામમાં એક રાજાનો કુંવર રિસાઈને તેના મોસાળ નાસી ગયો હતો. તેથી તેને શોધતા શોધતા રાજાના સૈનિકો જ્યાં રાણી અને રાજા ઊંઘ્યા હતા ત્યાં આવી ચડ્યા. તેમણે રાણીના સાલ્લામાં કંઈક સંતાડેલું જોઈ બોલ્યા, બહેન, તમારા સાલ્લામાં આ શું છે? ત્યારે રાણી કહે છે, ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવાનું કહ્યું. રાણીએ તો સાલ્લામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને લીધે ચીભડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યા છે. આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચારે તેમણે કેદખાનામાં પૂરી દીધા. આમને આમ રાજા અને રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર લાગતી નથી એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં જ દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે 10 દિવસ સુધી નકરોડા ઉપવાસ કર્યા અને 10મે દિવસે માટીની સાંઢણી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામાં તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સ્વપ્નમાં આવી બોલ્યા, હે રાજન, તે આ રાણી અને રાજાને વગર વાંકે કેદખાનામાં પૂર્યા છે, તો તેમને તું સવારે છોડી દેજે. તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને સવાર થતાં જ રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમની માફી માંગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માન સન્માન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘરે જઈએ. રાજાને પ્રણામ કરી રાજા અને રાણી બંને તેઓ ચાલતા ચાલતા બહેનના ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. દશામાં રાજાના બંને કુંવરોને લઈને ત્યાં જ ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવરો તેમને સોંપી દીધા. દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે, તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માંગી. રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાર પછી તેઓ પેલી રાણીની બહેનપણીના ઘરે આવ્યા. તે બહેનપણી રાણીને ઓળખી તરત જ ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. ત્યારે રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય ન આપ્યો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવવાથી લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ગામના લોકોએ વાતે ગાતે સોમયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું. જય દશામાં. જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને ફળજો. કથા વાંચનાર, કથા સાંભળનાર સૌને ફળજો. જય દશામાં.